નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ બારનું અર્થશાસ્ત્ર વિષયનું જે પ્રશ્નપત્ર છે, એટલે કે જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારનું અત્યાર સુધીનું જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અર્થશાસ્ત્ર વિષયની જે એકમ કસોટી છે તેનું ઓરિજિનલ પ્રશ્ન બેંક જાન્યુઆરી બે હજાર પચીસનું. વિભાગ એ, એની અંદર આપણને આપેલું છે કે વિકલ્પો. એમાં પહેલો સવાલ, પેટ્રોલિયમ નિકાસ કરતા દેશોમાં કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ પી વિકલ્પ સી, સાઉદી અરેબિયા. બીજું, નીચેનામાંથી કયો દેશ ખેતી પ્રધાન હોવા છતાં વિકસિત છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ન્યૂઝીલેન્ડ. ત્રીજું, નીચેનામાંથી કયો દેશ ખેતી પ્રધાન હોવા છતાં વિકસિત છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મોટા પાયાના ઉદ્યોગો ધરાવતો. ચાલો, ત્યાર પછી છે ચોથો સવાલ, વર્ષ બે હજાર તેર ચૌદમાં ભારતની રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગોનો ફાળો કેટલો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, સત્યાવીસ ટકા. પાંચમો સવાલ, માલિકીના આધારે ઉદ્યોગોના કેટલા પ્રકાર પાડવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચાર. નાયા નાના પાયાના ઉદ્યોગોમાં મૂડીરોકાણની મર્યાદા કેટલી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પચીસ લાખથી પાંચ કરોડ. સાતમું, ભારતીય રેલવેનો સમાવેશ કયા ઉદ્યોગમાં કરવામાં આવે છે? તો વિકલ્પ એ, જાહેર ક્ષેત્રમાં. ભારતમાં કેટલા વિશિષ્ટ આર્થિક વિસ્તારો સ્થાપવામાં આવ્યા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, આઠ. ફાલતા એટલે કે સેઝ કયા રાજ્યમાં સ્થાપવામાં આવ્યું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પશ્ચિમ બંગાળ. ત્યાર પછી છે દસમો સવાલ, નીચેનામાંથી કયો ઉદ્યોગ સહકારી ક્ષેત્રનો ઉદ્યોગ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, દૂધની ડેરી. અગિયારમો સવાલ, ભારતમાં મોટા પાયાના આર્થિક સુધારા કયા વર્ષમાં કરવામાં આવ્યા? તો વિકલ્પ બી, ઓગણીસો ને એકાણું. બારમો સવાલ, ભારતમાં ઓગણીસો ને એકાવનમાં અપાયેલ નગરની વ્યાખ્યા કેવી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉદાર. તેરમું, આજના સમયમાં વિશ્વમાં સૌથી વધુ શહેરીકરણ કયા દેશમાં થઈ રહ્યું છે? તો ભારત. ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત કયા વર્ષમાં થઈ? તો અઢારસો ને ત્રેપન. ત્યાર પછી પંદરમો સવાલ, રાજસ્થાનમાંથી ગુજરાત રાજ્યમાં થતા સ્થળાંતરને કેવું સ્થળાંતર કહેવાય? તો જવાબ આવશે આંતરિક. બે હજાર અગિયારમાં ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, ચુમ્મોતેર પોઈન્ટ ચાર. ઓએનજીસીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઓગણીસો ને ઓગણસાઠ. અઢારમો સવાલ, વિશ્વમાં નેટવર્કની દ્રષ્ટિએ ભારતીય રેલવે કેટલામું સ્થાન ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચોથું. ઓગણીસમો સવાલ, વિશ્વ બેંકના અહેવાલ મુજબ ભારત સરકાર કુલ ખર્ચના કેટલા ટકા આરોગ્ય માટે ખર્ચે છે? તો જવાબ છે વિકલ્પ સી, ચાર પોઈન્ટ ચાર ટકા. વીસમો સવાલ, વિશ્વમાં વીજળી ઉત્પાદન કરનારા દેશોમાં ભારતનો ક્રમ? તો જવાબ આવશે વિકલ્પ બી, સાતમો. મિત્રો, ધોરણ બારની તારીખ નવ એક બે હજાર પચીસના રોજની અર્થશાસ્ત્ર અને નામાના મૂળ તત્વ વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેજો.
ત્યાર પછી છે વિભાગ બી, એમાં પેલું ટચુકડા ઉદ્યોગો એટલે શું? તો જે ઉદ્યોગો રૂપિયા પચીસ લાખની મૂડીરોકાણની મર્યાદામાં સંપૂર્ણ શ્રમપ્રધાન ઉત્પાદન પદ્ધતિ દ્વારા ચાલતા હોય તે ઉદ્યોગોને ટચુકડા ઉદ્યોગો કહે છે. બીજું, નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? તો નાના પાયાના ઉદ્યોગો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે. ત્રીજો સવાલ, મોટા પાયાના ઉદ્યોગોમાં કેટલું મૂડીરોકાણ જરૂરી છે? તો જવાબ આવશે કે મોટા પાયાના ઉદ્યોગોમાં રૂપિયા દસ કરોડથી વધુનું મૂડીરોકાણ જરૂરી છે. ઇફકોનું પૂરું નામ શું છે? તો ઇફકોનું પૂરું નામ છે ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર્સ કોર્પોરેશન. પાંચમો સવાલ, ગૃહ ઉદ્યોગ કોને કહેવાય? તો વીજળી યંત્રોના ઉપયોગ વિના સાદા ઓજારો વડે નહિવત મૂડીરોકાણથી કુટુંબોના કુટુંબના સભ્યો દ્વારા ચાલતા ઉદ્યોગને ગૃહ ઉદ્યોગ કહે છે. સેઝનું પૂરું નામ જણાવો. સેઝનું પૂરું નામ છે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન. ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો એટલે શું? તો જે ઔદ્યોગિક એકમોની માલિકી અને સંચાલન ખાનગી પેઢીની કે વ્યક્તિગત હોય તેવા એકમોને ખાનગી ક્ષેત્રના ઉદ્યોગો કહે છે. આઠમો સવાલ, ખેતીના આધુનિકીકરણ માટે ઉદ્યોગ ક્ષેત્ર ખેતી ક્ષેત્રને કેવી રીતે મદદ કરે છે? તો નવી ટેકનોલોજી પૂરી પાડીને. ત્યાર પછી નવમો સવાલ, દેશની પાયાની સુવિધાઓમાં શાનો સમાવેશ થાય છે? તો માળખાકીય સુવિધાઓ જેવી કે શિક્ષણ, આરોગ્ય, વીજળી, રેલવે, પેટ્રોલિયમ પેદાશ વગેરે. આયાત જકાત એટલે શું? તો આયાત કરવામાં આવતી વસ્તુઓ પર લેવામાં આવતો કર, જે મુખ્યત્વે આયાતોના અવરોધ માટે ઉપયોગમાં લેવાય છે. ભારતમાં સેઝનો અમલ ક્યાંથી થયો? તો સેઝનો અમલ એક એપ્રિલ બે હજારથી થયો. બારમો સવાલ, શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એટલે શું? જેમાં શ્રમનો વધુ ઉપયોગ અને મૂડીનો ઓછો ઉપયોગ થતો હોય તેને શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહે છે. તેરમો સવાલ, સ્થળાંતરનો અર્થ આપો. સ્થળાંતર એટલે વ્યક્તિનો પોતાના વસવાટના સ્થળેથી બીજા સ્થળે લાંબા સમય સુધી વસવાટ કરવો તે. ચૌદમો સવાલ, આંતરિક સ્થળાંતર કોને કહેવાય? તો દેશની ભૌગોલિક હદમાં એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહે છે. પંદરમો સવાલ, વિકાસલક્ષી સ્થળાંતર કોને કહેવાય? તો પર્યાવરણીય પરિબળમાં આર્થિક વિકાસની પ્રક્રિયાને કારણે થતા સ્થળાંતરને વિકાસલક્ષી સ્થળાંતર કહે છે. સોળમો સવાલ, ગ્રામ વિસ્તારના લોકો કરતાં શહેરના લોકોનું જીવન ધોરણ કેમ ઊંચું જોવા મળે છે? તો શહેરીકરણને લીધે આવકમાં વૃદ્ધિ થતાં અત્યાધુનિક માળખાકીય સુવિધાને લીધે ગ્રામ્ય વિસ્તાર કરતાં શહેરી વિસ્તારના લોકોનું જીવન ધોરણ ઊંચું છે. માનવ મૂડીરોકાણ કોને કહેવામાં આવે છે? તો માનવ મૂડીરોકાણ એટલે માનવીમાં રહેલી શારીરિક અને માનસિક ક્ષમતાઓના વિકાસ માટે જે મૂડીરોકાણ કરવામાં આવે છે તે. આમ કેળવણી, શિક્ષણ, તાલીમ, સંશોધન વગેરે સેવાઓ માટે કરેલ મૂડીરોકાણને માનવ મૂડીરોકાણ કહેવામાં આવે છે. અઢારમો સવાલ, શહેરીકરણનો અર્થ આપો. સામાન્ય અર્થમાં ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તારમાં થતા વસ્તીના સ્થળાંતરને શહેરીકરણ કહે છે. ઓગણીસમો સવાલ, સ્થળાંતરની પ્રક્રિયામાં સૌથી મહત્વનું કારણ કોને ગણાવી શકાય? તો જવાબ આવશે આર્થિક, મહત્વનું કારણ આર્થિકને ગણાવી શકાય. ભારતમાં વીજળીનું ઉત્પાદન કઈ રીતે થાય છે? તો થર્મલ પાવર એટલે કે કોલસા દ્વારા, હાઇડ્રો પાવર પાણી દ્વારા, ન્યુક્લિયર પાવર પરમાણુ દ્વારા, અન્ય જેમાં જોઈએ તો પવનચક્કી, બાયોગેસ, સૂર્યશક્તિ વગેરે. ત્યાર પછી છે વિભાગ સી.
નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ બે ગુણ છે. પહેલું, સહકારી ક્ષેત્રના ઉદ્યોગો કોને કહેવાય? જે ઔદ્યોગિક એકમો નાના માલિકો, શ્રમિકો અને ગ્રહોનું ગ્રાહકોનું શોષણ અટકાવી પરસ્પર બધાના લાભ માટે સહકારી ધોરણે શરૂ કરવામાં આવે છે તે. ખેતીના આધુનિકીકરણમાં ઉદ્યોગો કેવી રીતે ઉપયોગી છે? તો જમીનની તેમજ શ્રમની ઉત્પાદકતા વધારવા માટે ખેતીનું આધુનિકીકરણ જરૂરી છે. ઉદ્યોગ ક્ષેત્રે ટ્રેક્ટર, થ્રેસર, સબમર્સિબલ પંપ, જંતુનાશક દવા છાંટવાના યંત્રો જેવા આધુનિક સાધનો પૂરા પાડી ખેત ક્ષેત્રે ઉત્પાદન વધારવા સહાયક બને છે. ઉદ્યોગ ક્ષેત્રે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ વગેરેનું ઉત્પાદન કરી નવીન ટેકનોલોજીની મદદ દ્વારા ખેતી ક્ષેત્રનો વિકાસ શક્ય બને છે. આમ ખેતીનું આધુનિકીકરણ માટે ઉદ્યોગ ક્ષેત્ર ઘણું ઉપયોગી પુરવાર થાય છે. ત્રીજો સવાલ, ખાતાકીય ઉદ્યોગો ઉદાહરણ સહિત સમજાવો. તો જ્યારે સરકાર કેટલાક ઔદ્યોગિક એકમો પોતાની સીધી દેખરેખ હેઠળ એક ખાતાકીય એક ખાતા તરીકે ચલાવે છે, ઉપરાંત આવા એકમોની આવક અને ખર્ચની જોગવાઈઓ અંદાજપત્રમાં સામેલ કરવામાં આવે છે, તેવા ઔદ્યોગિક એકમોને ખાતાકીય એકમો તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે રેલવે, ટપાલ વગેરે. વપરાશી વસ્તુઓના ઉદ્યોગો કોને કહેવાય? લોકોની પ્રત્યક્ષ જરૂરિયાતો સંતોષે તેવી વપરાશી વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગોને વપરાશી વસ્તુઓ કહે છે. નાના પાયાના ઉદ્યોગ એટલે શું? તો જે ઉદ્યોગમાં રૂપિયા પચીસ લાખથી વધુ અને રૂપિયા પાંચ કરોડથી ઓછું મૂડીરોકાણ હોય, જેમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ થતો હોય, જે મોટા ઉદ્યોગોને સહાયક હોય તેવા ઉદ્યોગોને નાના પાયાના ઉદ્યોગો કહે છે. જેમ કે ઓજાર, વાહનનું સમારકામ, વપરાશી વસ્તુઓ વગેરે. આંતરરાષ્ટ્રીય સ્થળાંતરનો અર્થ અને ઉદાહરણ આપો. તો એક દેશમાંથી બીજા દેશમાં થતા સ્થળાંતરને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહે છે. ઉદાહરણ તરીકે ભારતના કોઈપણ રાજ્યમાંથી દુનિયાના કોઈપણ દેશમાં જઈ વસવાટ કરે. આકર્ષણ આકર આકર્ષણ સ્થળાંતર ઉદાહરણ સહિત સમજાવો. ચાલો, ત્યાર પછી આઠમો સવાલ છે, આયોજિત સ્થળાંતર કોને ગણાવી શકાય? શહેરની વ્યાખ્યા. અને દસમો સવાલ છે કે ભારત સરકારે શહેરીકરણની કેવી નીતિ અપનાવી છે? તો મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવેલા છે. વિભાગ ડી ત્રણ ગુણના પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, મૂડીરોકાણને આધારે ઔદ્યોગિક માળખું, તો ગૃહ અને ટચુકડા, નાના પાયાના, મધ્યમ પાયાના અને મોટા પાયાના ઉદ્યોગો. અને દરેકે દરેક ઉદ્યોગો આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે સમજાવેલા છે. તમે આ વિડીયોને સ્ટોપ કરીને, પોઝ કરીને આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય એકમ કસોટીનો અભ્યાસ કરી લેવો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. બીજું છે, ટૂંકનોંધ લખો વિશિષ્ટ આર્થિક વિસ્તાર. તો વિશિષ્ટ આર્થિક વિસ્તાર એક એવો કરમુક્ત ભૌગોલિક વિસ્તાર છે કે જ્યાં આર્થિક કાયદાઓ દેશના કાયદાઓથી જુદા હોય છે. વિશિષ્ટ આર્થિક વિસ્તારો શરૂ કરવાનો હેતુ વિદેશી વિદેશી મૂડીને આકર્ષવાનો અને આંતરરાષ્ટ્રીય હરીફાઈ મુજબ દેશની નિકાસો અંકુશમુક્ત થાય તે વાતાવરણ સર્જવાનો છે. વિશિષ્ટ આર્થિક વિસ્તારોમાં કાયદા દ્વારા કર રાહતો આપી વિદેશી મૂડીરોકાણને આકર્ષવામાં આવે છે. આવા મૂડીરોકાણ દ્વારા દેશની નિકાસો વધારી દેશના ઉત્પાદિત ક્ષેત્રનો વિકાસ કરી તેને વિશ્વ સમકક્ષ બનાવવામાં આવે છે. ભારતમાં આઠ વિશિષ્ટ આર્થિક વિસ્તારોની સ્થાપના કરવામાં આવી છે, જેમને સરકાર દ્વારા અંકુશિત કરાય છે. ભારતમાં નવા અઢાર વિશિષ્ટ આર્થિક વિસ્તારોની રચના માટે દરખાસ્ત માટે રજૂઆત કરવામાં આવી છે.
ત્રીજું, ઉદ્યોગોનું મહત્વ સ્પષ્ટ કરતા ત્રણ મુદ્દાઓ સમજાવો. તો પહેલું છે રાષ્ટ્રીય આવકમાં ફાળો, ત્યાર પછી બીજું છે રોજગારી, ત્રીજું છે અર્થતંત્રનો સમતોલ વિકાસ, ચોથું ખેતુનું ખેતીનું આધુનિકીકરણ. ત્યાર પછી ચોથો સવાલ, ભારતમાં નાના પાયાના ઉદ્યોગોનું મહત્વ સ્પષ્ટ કરતા ત્રણ મુદ્દાઓ. તો એમાં પહેલું છે શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ, બીજું છે વિદેશી હુંડિયામણની બચત, ત્રીજું છે સમયનો ટૂંકો ગાળો, ચોથું છે સમતલ પ્રાદેશિક વિકાસ અને પાંચમું છે વિકેન્દ્રીકરણ. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ, ઔદ્યોગિક વિકાસ માટે સરકારે લીધેલા પગલાંની ચર્ચા કરો. તો એમાં પહેલું છે રાજ્યની માલિકીના સાહસો. તો દેશના ઔદ્યોગિક વિકાસ માટે સરકાર દ્વારા પાયાના અને ચાવીરૂપ ઉદ્યોગોની રચના કરવામાં આવી છે. આવા એકમો અન્ય ઉદ્યોગોને ઉપયોગી સાધન સામગ્રી પૂરી પાડે છે. આવા એકમો સરકાર પોતાને હસ્તક રાખી સમગ્ર ઉદ્યોગ ક્ષેત્રનો સમતોલ વિકાસ થાય તેવા પ્રયત્ન કરે છે. બીજું, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગોને ઉત્તેજન. તો નવા શરૂ થતા ખાનગી ક્ષેત્રના ઉદ્યોગોને રાહત દરે જમીન, વીજળી, પાણી ઉપરાંત કર રાહતો, સસ્તું અને પૂરતું ધિરાણ સરકાર દ્વારા પૂરું પાડવામાં આવે છે, જેથી તેઓ વિશ્વ બજારની હરીફાઈ માટે સક્ષમ બની શકે છે. વળી સરકાર દ્વારા અનામત રખાયેલા ક્ષેત્રોમાં ખાનગી ક્ષેત્રને પ્રવેશ આપી તેમને વિકાસની પૂરતી તકો સરકાર પૂરી પાડે છે. એમાં ત્રીજું છે આયાત જકાત, ચોથું છે આર્થિક સહાય, ત્યાર પછી છે પાંચમું પાયાની સુવિધાઓ. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, સ્થળાંતરના આર્થિક કારણો સમજાવો. તેમાં પેલું છે આર્થિક કારણ, નોકરી, વ્યવસાય કે ધંધો, બદલી, કુદરતી સંપત્તિનું પ્રમાણ, શિક્ષણની વધુ સારી તકો, આરોગ્યની સુવિધાઓ, આયોજિત સ્થળાંતર વગેરે. સાતમો સવાલ, સ્થળાંતરની ત્રણ નકારાત્મક અસરો ચર્ચો. તો એમાં પહેલું છે અનિયંત્રિત શહેરીકરણ, બીજું છે માળખાકીય સુવિધાઓનું અપૂરતું પ્રમાણ, ત્રીજું છે પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા. ત્યાર પછી છે આઠમો સવાલ, સામાન્ય રીતે શહેરીકરણ કઈ ત્રણ રીતે થવા પામે છે? તો પહેલું છે કુદરતી વસ્તી વધારાના કારણે, બીજું ગ્રામ અને નગર વસ્તી વિસ્તારની વ્યાખ્યામાં થતા ફેરફારના કારણે અને ત્રીજું છે સ્થળાંતરના કારણે. ત્યાર પછી નવમો સવાલ, શહેરીકરણની ત્રણ નકારાત્મક અસરોની ચર્ચા કરો. તો પહેલું છે આર્થિક અસમાનતા સર્જાય છે, બીજું સામાજિક અસમાનતા સર્જાય છે, ત્રીજું ગંદા વસવાટોનો પ્રશ્ન, ચોથું આંતરમાળખાકીય સુવિધાઓનો પ્રશ્ન સર્જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, શહેરીકરણની હકારાત્મક અસરોના ત્રણ મુદ્દા ચર્ચો. તો પહેલું છે માળખાકીય સુવિધાઓમાં વધારો, બીજું છે ગરીબીમાં ઘટાડો, ત્રીજું સાંસ્કૃતિક વિકાસ અને ચોથું ઉચ્ચ જીવન ધોરણ. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ઈ, એમાં પહેલું સ્થળાંતરના કારણો. એમાં પહેલું છે આર્થિક કારણ. તો સ્થળાંતરનું મહત્વનું કારણ આર્થિક કારણ છે. આર્થિક કારણમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે: નોકરી, વ્યવસાય કે ધંધો, બદલી, કુદરતી સંપત્તિનું પ્રમાણ, શિક્ષણની વધુ સારી તકો મેળવવી, આરોગ્યની આધુનિક સુવિધાઓ મેળવવી, આયોજિત સ્થળાંતર, સામાજિક કારણો, લગ્ન વગેરે, કુરિવાજો, રાજકીય કારણો આપેલા છે. ત્યાર પછી છે કુદરતી આપત્તિઓ અને પર્યાવરણીય કારણો. ત્યાર પછી બીજું, સ્થળાંતરનો અર્થ સમજાવી અને તેની હકારાત્મક અસરો સમજાવો. તો અહીંયા આપણને વ્યાખ્યા અર્થ આપેલી છે. ત્યાર પછી પહેલું છે આવકમાં વૃદ્ધિ, ત્યાર પછી એનો બીજો જે મુદ્દો છે તે દેશની ઝડપી આર્થિક વિકાસમાં ફાળો. ચાલો, ત્યાર પછી છે ત્રીજો સવાલ આપણને આપેલો છે કે સ્થળાંતરના પ્રકારો સમજાવો. તો મુખ્ય બે પ્રકાર, સ્થળ આધારિત અને કારણ આધારિત. સ્થળ આધારમાં આંતરિક સ્થળાંતર અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર, અને કારણ આધારિતની અંદર જોઈએ તો આકર્ષણ સ્થળાંતર અને અપાકર્ષણ સ્થળાંતર. તો એ દરેકે દરેક મુદ્દાઓ તમે અહીંયા જોઈ શકો છો, આપણે ખૂબ જ સરસ રીતે સમજાવેલા છે. મિત્રો, ફક્ત અને માત્ર ને ઓનલી અને કેવલ આપણી જ ચેનલ ઉપર તમને સમગ્ર સોલ્યુશન જે છે તે ટાઈપ કરેલા એકદમ કલરફુલ ફોન્ટની અંદર મળી રહેશે. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચોથો સવાલ, શહેરીકરણની સમસ્યા હળવી કરવાના ઉપાયો સમજાવો. ચાલો, તો અહીંયા આપણને શહેરીકરણ વિશે માહિતી આપી છે. ત્યાર પછી છે નીતિ વિષયક પગલાં, રોજગારીની તકો, માળખાકીય સુવિધાઓ, શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ, ગૃહ અને નાના પાયાના ઉદ્યોગો, ગામડામાં પાયાની સુવિધાઓ અને વહીવટી વ્યવસ્થા મજબૂત કરવી. ત્યાર પછી છે પાંચમો સવાલ, અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા આંકડાકીય માહિતીને સમય આધારિત રેખાકૃતિમાં રજૂ કરી અને તેનું વિશ્લેષણ કરો. તો અહીંયા ગ્રાફ તમને આપેલો છે અને અહીંયા વિશ્લેષણ પણ તમને સમજાવેલું છે. અને મિત્રો, ત્યાર પછી આપણે આ જે પાઠ છે તે, એટલે કે આ જે એકમ કસોટી જે છે તેને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના એક નવી એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.